Welcome to नरसाना धाम। RAMWADI JOGANISHATI MAA सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने रायजी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
રામ માડી રામ. જેમાં મારા પરિવારના, મારા કુટુંબના અને કુટુંબના વડીલોની કોઈ માતાના રામ રામ. એમાં મારા ભાઈને મગજ જતું રહેશે, જે હોય એ મારે છે. એમાં તો શું તકલીફ છે કઈ ખબર નહીં પડતી. ગુવા પાણી બહુ કરી, દવાખાના બહુ કરી, પણ કઈ આરામ લાગતું નથી.
કેવું લાગે? કમ્પ્લીટ એમ કેજો થઈ ગયો ટીકડા ટીક. મારું કામ છે.
ના માં, બોલો કામ નહીં માં.
કોઈને મિલવા જવાય? હે? અરે તમારી વસ્તી પર કદાચ બૂમ પડાવતી હોય માતા મહાકાળી કદાચ બૂમ પડાવતી હોય અને વસ્તીનું ધ્યાન રાખતી હોય તો કરે કોઈના બાપની તાકાત છે કોઈ આગા પાછી કરી જાય?
ના ના માં, હા
હે? તમારી પેઢીએ કદાચ કિલકારીઓ કરતી હોય વર્ષોથી ઘડીઓ વખત પહેલાની માતા શું અને ઘડીઓમાં કદાચ વાપો બોલાવતી હોય તો જતી હોય?
ખરો માં. ના માં,
હે? તો મગજ જાય જ ને પછી મન ના ઓળખે તો શું થાય? હે? મારું મંદિર બનવાનું હતું, મંદિર ના બને તો શું કરું?
ખરો માં.
કયા કયા બનાવવાના હતા?
કાના ભૂરા એ જતા રહ્યા એમાં.
હા, જતા રહ્યા તો મારું મંદિર જોઈએ લાવો, મારું મંદિર બનાવો.
હા માં, હાચું
બોલીને ગેલા મારું મંદિર જોઈએ લાવો.
ખમા મારી ધન છે.
આનો તો મેં હરખો કર્યો છે ને કે બધાનું આવવાનું છે.
વાહ,
શરૂઆત ચાલે કરવાની? એ તો ખાતમુહૂર્ત જ કહેવાય, કશું તૈયાર નહીં કર્યું તમે તો. ખોખું ખોખું ઉપર મેં મિસાડી ઉપર આમ ધરતી પોય રામે છે બધું. મસ્ત જગ્યા છે મારી તો. મને તો મારે તો અસલ જગ્યા સરસ મળી ગયો.
ખરો માં.
તારે જગ્યા સારી છે, કૂવો છે, પછી વડ છે, ઓહો મસ્ત જગ્યા છે.
હા માં.
અમારા ઘરની માતા આ બળવા એમ કહેશે કે ડબાઈ છે અને માં અમે તો બહુ ફા બેઠક રાખી એટલે પાંચ પૂરા બે બે દિવસ લગન બેસી રહ્યા, પણ કોઈને હાજરી કઈ નહીં આવતું.
ચાલો દબાઈ જાય એટલે હું રોડ દબાઈ જાય
આવે પણ એવું એમ કોઈ પૂર્વજ નહીં રમતું, કોઈ મંત્રી પણ નહીં રમતી.
ના. એ જો વંત્રી કહું છું તો આ શબ્દ ચોથો શબ્દ છે તારો, એમ ના કહેવાય એને ગોડા. તારે તને ખરાબ બોલું તો કેવું ખોટું લાગે?
લાગે સુરેલમાં
ચુડવેલ માતા કહેવાય. શું કહેવાય? ચુડવેલ માતા કહેવાય. ઓહો, ઘણા કુહી માર્યા તમે તો, બહુ આસકા માર્યા.
હવે આ પછી
માં સારંગપુરે જે આવે તો અહીં પણ આમ લાગે, પછી પાછા અહીંયા આવે.
એટલે હું તો કોણ છું? પેલો પાછળ નોમ છે મારો તો શું છે?
હા, ડેન્જર ઝોન મહાકાળી.
બસ એમ જેવું નોમ છે એવું કોમ છે મારું. ઘણી વખત બેઠા ઘેર માતાને બોલાવવાની કોશિશ કરી પણ માતા ના આવી. તો ક્યાં ગઈ?
ભાઈ માં બળવા એમ કહે છે કે દબણમાં છે, ચોકી મૂકી છે.
રામ રામ છે મારી હાકરી માતાના, હાકરી દાદીના.
ખરો માં. હાચું માં.
અહીં સાકરી બા, સાકરી દાદી, આપણી દાદી, આપણી દાદી યાદ આવે છે?
ખમા માં.
હા, એ દાદી વગર કશું ના હેડાય આગળ.
ખમા મારે. ધન ધન છે માં ધન.
તમે તેની પેઢીના વંશ છો, વારસદાર છો. આખી આખી દાદી બિહરી છે, બીજી માતાઓને બોલાવતા તો ના આવે. પેલા આખરી દાદી આગળ થાય, પછી સિકોતર માતા પાછળ આવે.
હા માં.
સાંજની સિકોતર માતા કઈ?
હાચી મારી.
સધી સિકોતર માતા. સધી કઈ? સધી માતા ખોડિયારના ખાતાની માતા છે સધી સિકોતર.
ખરું માં.
સધી સિકોતર. પછી હું મહાકાળી એન્ટ્રી લઉં, છેલ્લે મારો વારો પછી.
ખમા મારી. ખરું ખરું મારી.
બરાબર છે? વચ્ચે એક સ્ટોપ આલ દો મેલડી, ઉગતા ફોની મેલડીને વચ્ચે સ્ટોપ જ ભરાઈ દઉં ને, બરાબર ને?
ખમા મારી. હા માં. ખરું મારી.
પણ થાય છે એવું, તમારે છે ને કોઈ માનવા તૈયાર બધા છે ને આડા દોડી જ તોડે છે.
નથી,
આખું ગોમ શું કે પણ એટલે
હાલે એ તો એમ જ જોવાનું. અસલ માતા આવે ને તાર પેલા વચ્ચે ભણવા તો બીજી ચીક છે કે પેલી છે ને દબાઈ પછી બિચારી હું શું કરું રો હતા તમારે જગ્યાએ, બરાબર ને?
ખરું માં.
કોઈ મનોટિયા નહીં માં. અને કુટુંબમાં મૂલ્ય નીકળી જાય. કોઈ છો કુટુંબમાં કોઈ મોટો માણસ જ નહીં, છ જણા મળી જશે.
હે આ મૂર્યો કાઢ્યો તો મારે તો હું કહેવાનું, ઘણા પેલા કાઢેલો હે મૂર્યો. આ શ્રાપ છે તમારી પેઢીમાં તો.
હા માં.
અરે શ્રાપ છે તમારી પેઢીમાં, કાયદેસર હહર તો શ્રાપ છે.
હા માં.
ઘરો વારે કર્યું તમે ભોગવો છો, આગળ વાળા કર્યું છે સમજી લેજો, તમે ભોગવો છો.
હા માં, હા.
મેદાન મેદાન કરીને જતા રહ્યા, તમારે ભોગવવું પડે છે.
ખરું મારી.
આજે દેવ આયા છે હક લેવા, ન્યાય લેવા, તમારા કુટુંબ વસ્તીમાં આડા થયા છે. માતા નહીં આવે તો પેલા એવા આયા છે. માતા ઉભરે અમને વ્યવહાર લેવા દે, પછી બીજી વાત, બરાબર?
હાચી માં. હા માં.
પછીની વાત છે. દેવ વ્યય વ્યવહાર હક લેવા આયા છે. દિલથી યાદ કરો, જમવાનું ઘણું છે. માં તારા માટે તો બનાવી સરસ, માં દિલથી ભાવથી બનાવી. આલો તમારી માતા રાજી થશે.
ના ત્રણ વખતે બધું બને છે, દૂધ બને, પણ આ એક
હા, બંધ કરો, બધું બંધ કરો, એ આવી જવાનું. હું લાઈનમાં લઈ લઉં છું, તું હું ટેન્શન લો છો હવે. એ મારું જ કોમ છે. હું તને હોય એવું કહું, મારું ખપરાનું જ કોમ છે, મારું ખપરા જોગણીનું જ કોમ છે.
ખરું ખરું માં. ખરું મારી માં.
આ મારા વગર કશું થાય હું જ કરું છું બધું જે કરો, જાઓ બસ, મારું જ કોમ છે.
નહીં. ખરું મારી. હાચી
આખી વસ્તીનું હલાવું છું બેઠી બેઠી, આખી વસ્તીનું હું ધૂણાવું છું, બોલ.
હાચી માં. ખમા માં.
પણ કોઈને બોલાવતી, કોઈને મોડે જો બોલાવું તો બીજી થાય. બધાના મોડો ચોંટાડી દીધો છે.
હાચી વાત છે.
બુઆ ઠેપાડો છોડી છોડી નાહી ગયા, પણ હાથમાં આવી નહીં.
નહીં.
બધા બુઆ પાછા ગયા, બોલે નહીં એમ કે પાછા આવતા તો જોર કરે.
નથી
અરે ના હું બોલે, અમે તો ભલભલી માતાઓ બોલાય પાછા હોજે તો સુસુરી થઈ જાય બપોરે હવારો રાત્રે મોડા ભાઈ કે વાત સાચી ને?
હા ખરી વાત છે. એ જ થાય ને.
એ જ થાય છે, બરાબર છે ને?
એ જ પ્રોબ્લેમ. ખમા માં.
મારા વગર એકલો, બરાબર?
હાચી માં.
મન ના વગર શું થાય?
પૂરું થઈ જાય માં.
માં જેવી માતા આખી નાખી બેઠી રહેવાય, શું જોર કરવાના છે? થાય કશું જોર કરવા દો?
હાચી માં. ના થાય.
ના થવા દો, બરાબર ને? એટલે આટલું કરો હો. આ ખાસ કે હું આલી ચાલનું કીધું કઈક પેલા પૂર્વજ વચન આલી જિલ્લા મંદિર વાળા.
હા હા, કોના ભાઈ?
હા, પનો.
એ મારા મોટા દાદા.
તારા મોટા દાદા પન્ના, કોના દાદા?
કોના ભાઈ, કોના.
કોના ભાઈ, કોના દાદા?
કોના.
કોના દાદા, બરાબર છે. કોના દાદા નું કરો પેલું, એ કરો પછી માતાનું કરો. પેલા દાદાને વધાવો, બરાબર છે. દાદાને વધાઈને લઈ લો, એમનું માન મર્યાદા, એમનું સેવા ભક્તિ કરો. દેવને તો શું છે, હારા માણસની જરૂર છે, હારા ભાવ ભક્તિની જરૂર છે, બરાબર છે. દેવ તો વેચાય, બરાબર છે ને?